આજ રોજ જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં માનનીય કમિશનરશ્રી દ્વારા અ, તારીખ ત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ જે બજેટ અ, કમિટી સમક્ષ રજૂ કરવામાં આવેલ હતું, ત્યારબાદ અમારા ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પચાસે પચાસ કોર્પોરેટરો, અમારા પાર્ટીના જામનગર અને દેવભૂમિ દ્વારકાના લોકપ્રિય સાંસદ શ્રી પૂનમબેન માડમ, ઇઠ્ઠોતેરના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી રીવાબા જાડેજા, ઓગણએંસી વિધાનસભાના ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ અકબરી, આ તેમજ તમામ વરિષ્ઠ અ, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સાથે સંકલન કરી ચર્ચા વિચારણા કર્યા બાદ આજ રોજ સ્ટેન્ડિંગ કમિટીમાં માનનીય કમિશનરશ્રી દ્વારા રજૂ કરેલ બજેટમાં જે ટેક્સ વધારો આપવામાં આવેલ હતો નવ પોઈન્ટ દસ કરોડનો, તે અ, નાબૂદ અ, કરેલ છે. તે ઉપરાંત અ, જામનગર અ, મહાનગરપાલિકાનું અ, જે એમના દ્વારા અ, બજેટ રજૂ કર્યા બાદ અ, જે બે એક બે હજાર છ પહેલાંની જે બાકી મિલકત હોય તેની ઉપર વ્યાજ માફીની અ, તેર બે છવ્વીસથી એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ સુધીમાં બાકી રકમો એકી સાથે ભરપાઈ કરી આપે તેને વ્યાજમાં સો ટકા વ્યાજ અને પેનલ્ટીમાં માફી અ, જાહેર કરવામાં આવેલ છે. તે ઉપરાંત જે રિબેટ યોજના છે તેની અંદર માનનીય કમિશનરશ્રી દ્વારા જે પહેલાં આપણા બજ- અ, મહાનગરપાલિકામાં કેટેગરી વાઇઝ જે ડિસ્કાઉન્ટ આપવામાં આવતું હતું કે જેમાં સામાન્ય સિનિયર સિટીઝન હોય, શારીરિક ખોટખાપણવાળા વ્યક્તિ હોય, બીપીએલ કાર્ડ ધારક હોય, કન્યા છાત્રાલય હોય, માજી સૈનિકો હોય, સ્વાતંત્ર્ય સેનાનીઓ હોય, શહીદોની અ, વિધવાઓ હોય, અનાથ આશ્રમ હોય, વૃદ્ધા વૃદ્ધાશ્રમ હોય, અપંગ આશ્રમ હોય, તેમ અલગ અલગ જુદી જુદી કેટેગરી વાઇઝ જે રિબેટ આપવામાં આવતું હતું તેની બદલે માનનીય કમિશનરશ્રી દ્વારા ફક્ત બે જ કેટેગરી અ, સૂચવવામાં આવેલ હતી, સિનિયર સિટીઝન અને સામાન્ય કરદાતા. તે બે જ કેટેગરી સૂચવવામાં આવેલ હતી, તેને નામંજૂર કરી અને જે જૂની કેટેગરી મુજબ જે જે લાભાર્થીઓને જે રિબેટ મળતું હતું તે જ મુજબ રિબેટ મળે અ, તેવું મંજૂર કરવામાં આવેલ છે. તે ઉપરાંત અ, ટાઉન હોલની અંદર લગ્ન ફંક્શન માટે ટાઉન હોલ અ, ભાડે આપવામાં આવતું હતું, જે આ વખતથી અ, તે લગ્ન પ્રસંગ માટે ટાઉન હોલ અ, ભાડે અ, આપવામાં નહીં આવે તેવું અ, ઠરાવવામાં આવેલ છે. આ ઉપરાંત અ, જે રણમલ તળાવના અને તેના વોકિંગ માટેના જે ઓનલાઈન સુવિધા અ, પાસ એને મળી જાય તેવી સુવિધા ઉપલબ્ધ કરવાની રહેશે. તે ઉપરાંત અ, જામનગર.
શહેરની અંદર જે આદર્શ સ્મશાન આવેલ છે તેની અંદર જે મૃતદેહો છે તેનો અંતિમ સંસ્કાર માટે તે લોકો દ્વારા ચાર્જ વસૂલવામાં આવતો હતો. તે આદરણીય પૂનમબેન માડમ દ્વારા અમોને સૂચવેલ હતું કે આ આદર્શ સ્મશાનવાળા સાથે તમે પરામર્શ કરી અને જામનગર શહેરમાં જે આદર્શ સ્મશાનમાં જે મૃતદેહનો અંતિમ સંસ્કાર કરવામાં આવે તે નિઃશુલ્ક થાય તેવી તમારે જોગવાઈ કરવી જોઈએ. તે તે અંગે અમારા આ જામનગર મહાનગરપાલિકાના પદાધિકારીઓ દ્વારા સાંસદ સભ્યશ્રી દ્વારા સૂચન જે મળેલ હતું તે અંગે આદર્શ સ્મશાન સાથે અમે મિટિંગ કર્યા બાદ તે જેનો અંતિમ સંસ્કારનો તેમના દ્વારા જે એક હજાર રૂપિયા ચાર્જ લેવામાં આવતો હતો તે ચાર્જ હવેથી જામનગર મહાનગરપાલિકા તેમને ચૂકવવામાં આવશે અને તે સંપૂર્ણ તેમની અંતિમ ક્રિયા છે તે નિઃશુલ્ક થાય તેવી બાંયધરી સાથે તેમને એક હજાર રૂપિયા અમે ચૂકવશું તેવું આજરોજ મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં ઠરાવવામાં આવેલ છે. તે ઉપરાંત જામનગર શહેરની અંદર જે પૌરાણિક સ્થાનો આવેલા છે કે જે જામનગર શહેરની અંદર આવતા પર્યટકો જ્યારે તે નિહાળવા માટે જાય છે ત્યારે તેમને તેમના ઇતિહાસ વિશે નું એમને માર્ગદર્શન મળી રહે તે માટે જામનગર શહેરની જે આવા ઐતિહાસિક સ્થળો છે તેમની બહાર મારું જામનગરના એક પ્રોજેક્ટ અંતર્ગત તેનો સંપૂર્ણ ઇતિહાસ દર્શાવતું એક બોર્ડ અને એનું સ્ટ્રક્ચર ઊભું કરીને ત્યાં બોર્ડ મારવા માટેનું સૂચન પણ માનનીય સાંસદ સભ્યશ્રી દ્વારા અમોને મળેલ. તેમાં પણ આજરોજ મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં અમે તે દરેક એવા જે પૌરાણિક સ્થાનો છે કે જે પર્યટકો દ્વારા જે એની વિઝિટ કરવામાં આવે છે તેની બહાર તેનો ઇતિહાસ દર્શાવતા બોર્ડ અમારા દ્વારા મહાનગરપાલિકા દ્વારા લગાવવામાં આવશે. તેની અંદર પણ અમે રકમ ફાળવેલ છે. તે ઉપરાંત જામનગર મહાનગરપાલિકાની અંદર આવતા ધાર્મિક સ્થાનો કે જે ધાર્મિક સ્થાનોને મદદરૂપ થવા માટેની જોગવાઈ આજરોજ મળે સ્ટેન્ડિંગ કમિટીની અંદર કરેલ છે. એક ધાર્મિક સ્થાન કે જે ધાર્મિક સ્થાન હોય તે પોતાની માલિકીની જમીનમાં એ ધાર્મિક સ્થાન હોય, તે છેલ્લા બે વર્ષના ઓડિટ રિપોર્ટ તેની પાસે હોય, તે ધાર્મિક સ્થાનોનું ઓડિટ થતું હોય.
તેવી દરેક ધાર્મિક સ્થાનો વિવિધ શરતો છે, એમાં એ શરતો આમાં અનુરૂપ જે ધાર્મિક સ્થાનો આવતા હશે તે દરેક ધાર્મિક સ્થાનોને મદદરૂપ થવા માટે એક ધાર્મિક સ્થાન દીઠ વર્ષમાં એકવાર બે લાખ પચાસ હજાર રૂપિયા જેવી તેમને સહાય જામનગર મહાનગરપાલિકા થાય તે માટેની જોગવાઈ પણ આ આજના મળેલ બજેટની અંદર કરવામાં આવેલ છે અને તેને મંજૂર કરવામાં આવેલ છે. તેમજ જામનગરની આ જે રણમલ તળાવ છે તેના ફૂડ કોર્ટની અંદર જે ફૂડ કોર્ટ છે એમાં હાલમાં જે ખાલી દુકાનો છે તેની અંદર five D seven D theatre, mirror image જેવી આનંદ પ્રમોદની વ્યવસ્થા ત્યાં થઈ શકે તેવું સૂચન માનનીય મંત્રી શ્રી રીવાબા દ્વારા કરવામાં આવેલ હતું. તે તેની પણ આ આજના મળેલ બજેટની અંદર જોગવાઈ કરવામાં આવેલ છે. તે ઉપરાંત જામનગર શહેરમાં જે એસટીપી પ્લાન્ટ છે કે જેની અંદરથી જે પાણી જે ચોખ્ખું કરે છે તે વખતો વખતના સરકારશ્રીની જોગવાઈ મુજબ તે મહાનગરપાલિકા દર વર્ષે સારી રેવન્યુ જનરેટ કરે તે બાબતમાં જામનગરની આજુબાજુ આવેલ કંપનીમાં જેમ કે જીએસએફસી છે, સિક્કા થર્મલ પાવર સ્ટેશન છે, તે તેવી કંપનીઓ સાથે પરામર્શ કરી અને આ પાણી છે તે તેમના વપરાશમાં લે અને એની કિંમત મહાનગરપાલિકાને ચૂકવે તો મહાનગરપાલિકાને સારી રેવન્યુ જનરેટ થાય તે બાબતમાં કાર્યવાહી કરવાનું નક્કી કરેલ આવે છે. આમ જેમ ત્રીજું સ્મશાન છે જે અમે બનાવવાના છીએ તે ઇલેક્ટ્રિક સ્મશાનની કમિશનરશ્રી દ્વારા દરખાસ્ત આવેલ હતી, તે ઇલેક્ટ્રિકની જગ્યાએ તે ગેસનું સ્મશાન થાય તેવું સૂચવવામાં આવેલ છે. તેમજ જે જીડીસીઆરની જોગવાઈ મુજબ એંસી ચોરસ મીટરથી જે મોટા મકાનો હોય તેની અંદર તો ફરજિયાત રેન વોટર વોટર હાર્વેસ્ટિંગ કરાવવામાં આવે છે, પરંતુ નાના જે એંસી ચોરસ મીટરથી નાના મકાનો હોય તેની અંદર પણ લોકો રેઇન વોટર હાર્વેસ્ટિંગની સિસ્ટમ અપનાવે અને તેને પ્રોત્સાહન આપવા માટે તેમને એંસી ચોરસ મીટરથી નાની પ્રોપર્ટી હોય તેને દસ ટકા રિબેટ આપવાની જાહેરાત કરવામાં આવેલ છે. તે ઉપરાંત જે જામનગરથી ધુવાવ સુધીના રોડની વચ્ચે સેન્ટ્રલ લાઇટિંગ કરવાનું કમિશનરશ્રી દ્વારા સૂચવવામાં આવેલ હતું. તે ધુવાવની બદલે ખીજડીયા સુધી સેન્ટ્રલ લાઇટિંગ રોડની વચ્ચે થાય.